બારડોલીમાં શ્રી સત્ય સાઈ બાબાના જન્મ શતાબ્દી મહોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી. શ્રી સત્ય સાંઈ સેવા સંગઠન ગુજરાત દ્વારા સુરત અને તાપી જિલ્લાના સંયુક્ત ઉપક્રમે શ્રી સત્ય સાંઈ બાબાના જન્મ શતાબ્દી મહોત્સવની ભવ્ય ઉજવણી બારડોલીના કેદારેશ્વર મહાદેવ મંદિર ખાતે રવિવારે સાંજે યોજાઈ. કાર્યક્રમમાં ઓલ ઇન્ડિયા પ્રેસિડેન્ટ નિમિષભાઈ પંડ્યા અને ગુજરાત પ્રમુખ હેમંતભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા. સો ગામોના પ્રતિનિધિઓનું સન્માન, વેદમૃત પારાયણ, પાલખી યાત્રા, ભજન સંધ્યા, અવતાર મહિમા વિડીયો શો અને મહાપ્રસાદનું ભવ્ય આયોજન થયું. સો અવતાર મહિમા કાર્યક્રમ દ્વારા સાંઈબાબાના જીવન અને ઉપદેશોની યાદ તાજી કરવામાં આવી. મોટી સંખ્યામાં ભક્તોએ આધ્યાત્મિક આનંદ મેળવ્યો હતો.
ઓમ શ્રી સાઈરામ. હું હેમંત પટેલ, અ, સ્ટેટ પ્રેસિડેન્ટ, શ્રી સત્યસાઈ સેવા સંગઠન ગુજરાત વતી આજે અહીંયા અ, ભગવાન શ્રી સત્યસાઈ બાબાના અવતારનો અ, સોમો પ્રોગ્રામ અવતાર મહિમા, જે ભગવાન સત્યસાઈ બાબાનો અ, જન્મ અને એમનું જે જીવન કાર્ય છે એનો સંદેશો ગામો સુધી પહોંચે એના માટેનો એક પ્રયત્ન છેલ્લા અ, દોઢ વર્ષથી ચાલી રહ્યો હતો. આ સોમો પ્રસંગ છે. આપણે જુદા જુદા સો ગામોમાં આવી રીતે અ, અવતાર મહિમાનો પ્રોગ્રામ પૂર્ણ કરેલ છે. આજે સોમો પ્રોગ્રામ છે અને દરેકે સોએ સો ગામના પ્રતિનિધિઓ આજે અહીં હાજર છે. આ સોમી અ, ભગવાન શ્રી સત્યસાઈ બાબાની સોમી જન્મ જયંતિના અનુસંધાનમાં અમે આ પ્રોગ્રામ અ, સંગઠન વતી કરી રહ્યા હતા અને આજનો આ જે પ્રોગ્રામ છે એમાં ભગવાન બાબાનું પાલખી યાત્રા પછી મ્યુઝિકલ ભજન ઓફરિંગ્સ, મ્યુઝિકલ પ્રોગ્રામ્સ થશે અને એ ઉપરાંત અવતાર મહિમાનું એક વિડીયો જે બનાવેલો છે, ભગવાન શ્રી સત્યસાઈ બાબાનો જીવન સંદેશ અને એમના અવતારિક કાર્યોનો, એનો પણ આજે અહીંયા લોકોને દર્શાવવામાં આવશે.
મારું નામ સુરેશ વી ભટ્ટ, પ્રોગ્રામ કોઓર્ડિનેટર અને સત્યસાઈ સેવા સંગઠનમાં આસિસ્ટન્ટ સ્પિરિચ્યુઅલ કોઓર્ડિનેટર. આજના પ્રોગ્રામનું જે આયોજન થયું છે એ ભગવાન બાબાની અસીમ કૃપા અને એના થકી બારડોલી અને આસપાસ અને સુરત જિલ્લાના તમામ ગામના સો પ્રતિનિધિઓ આજે એકત્ર થયા છે. સૌથી વધારે સદભાગ્ય એ છે કે આજના પ્રોગ્રામમાં અમારા સંગઠનના ઓલ ઇન્ડિયા પ્રેસિડેન્ટ અને વાઇસ ચેરમેન ગ્લોબલ કાઉન્સિલના નિમેશભાઈ પંડ્યા સાહેબ પણ આવ્યા છે. એ અમને બહુ જ પ્રેરણાદાયક છે અને ગામ ગામ સુધી ભગવાન બાબાનો સંદેશો, માનવ સેવા એ જ માધવ સેવા પ્રસારિત થાય એ ઉદ્દેશ્યથી આ પ્રોગ્રામનું આયોજન કર્યું છે. જય સાંઈરામ.